ઇચ્છાપોર વિસ્તારમાંથી એક એવી છેતરપિંડી કરતી ગેંગ ઝડપાઈ ગઈ છે, જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં શ્રમિકો અને સામાન્ય નાગરિકોને લક્ષ્ય બનાવી પાંચસોની નોટ જેવી દેખાતી કાગળની ગડ્ડી બતાવી રોકડા રૂપિયા પડાવી છેતરપિંડી કરતો. પોલીસે બંને આરોપીને ઝડપી લીધા છે. કેવી રીતે તેઓ છેતરપિંડી કરતા એનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન પણ ઇચ્છાપોર પોલીસ સમક્ષ તેમણે આપ્યું હતું. આરોપીએ પોતે એક રૂમાલ લઈને એમાં પાંચસોની નોટની સાઇઝના કોરા કાગળનું બંડલ તૈયાર કરતા હતા. બંડલ ઉપર અને નીચે અસલી પાંચસો નોટ મૂકતા, જેથી દેખાવમાં સંપૂર્ણ નોટોની ગડ્ડી જેવી લાગતી. આ ગેંગ ખાસ કરી બેંક અને એટીએમ વિસ્તારમાં નજર રાખતી હતી. જ્યાં કોઈ નાગરિક એટીએમમાંથી કે બેંકમાંથી રૂપિયા ઉપાડી નીકળે ત્યારે તેની સાથે વાતચીત શરૂ કરી લાલચ આપતા કે ભાઈ, મારી પાસે પૈસાની ગડ્ડી છે, જો તમે મારા ખાતામાં પૈસા ટ્રાન્સફર કરો તો આ ગડ્ડી તમારી, નફામાં આપીશ. આ પૈસા કોઈની પાસેથી લીધા છે. નોટોની ગડ્ડીઓ જોઈને લોકો લાલચમાં આવતા અને દસ હજારથી પંદર હજાર રોકડા રૂપિયા પણ આપી દેતા. ઈચ્છાપોર પોલીસે લાઈવ પ્રયોગથી ખુલાસો કરી આરોપી શૈલેષ ઉર્ફે પિન્ટુ પાઠક, સંજય ઉર્ફે અમર રાજભરને ઝડપ્યા છે. તેમની પાસે રોકડા ત્રીસ હજાર પણ કબજે થયા છે. પોલીસે સમગ્ર ઘટનાની માહિતી મેળવી તેઓ કઈ રીતે કામ કરતા હતા અને લાઈવ ડેમો પણ કરાવ્યો. આરોપીએ ખુદ ડેમોન્સ્ટ્રેશન આપીને બતાવ્યું કે તેઓ કેવી રીતે રૂમાલમાં કોરા કાગળની ગડ્ડી બનાવી લોકો સાથે છેતરપિંડી આચરતા હતા. Bureau report, Channel Eye Witness, Surat. સુરતમાં સિક્યુરિટી.